કેમ છો બધા મિત્રો? ડાયરો ચૂંકરો બધાય. જો આજ થોડુંક નવું વાવેતર કર્યું અને હરગવા ભાઈ તો જો આમ વધ્યા જાય છે. આવું કામકાજ છે હરગવાનું. અને વરસાદ આવતો આવતો રહી ગયો. આ જાયગા. મકાઈ વાવી, મકાઈ. બાજરી ન થઈ તો મકાઈને મેં કે આવી જાઓ તમે, કારણ કે હવે હરગવો કોઈને થવા દે નહીં. જો ને આવો મીડ્યો વધવા. જો એને હવે તો આને તૈયાર કરવો જોઈશે. એટલે જો આવું કર્યું છે, મકાઈ વાવી દીધી, જેવડી થાય એવી પશુઓને કાયમ લાગશે. બહુ વધી જાય છે હળો વગર પાયો. બાજરીને પાણીની જરૂર છે. અમારા ગામમાં વરસાદ આવ્યો જોરદાર હળદળમાં. આની અગાઉ મેં એક શોર્ટ વીડિયો નાખ્યો, એમાં જોઈજો. બહુ સરસ વરસાદ, વાડી બારા પાણી કાઢી દીધા. પણ આ બાજુના ગામમાં બીજી વાડી છે ને, ન્યા નથી, ન્યા છાંટા હતા. આજ બધું રોટાવેટર વાવણિયાનું બધું કામ કર્યું. શું કે બાજરી આવી પારવી પારવી હે, જુઓ. ને હરગવામાં આમ છે, કંઈક કંઈક ખડ કાઢ્યું છે, કંઈક કંઈક રહી ગયું છે, પણ ચાલશે હવે. દવા ખાતર વિના પકવવાની છે ઘરે ખાવા માટે. જોકે આપણે દવા ખાતર અનાજની અંદર ઓછો ઉપયોગ કરવી છે, ન છૂટકે દવા નાખવાની, નહીંતર નહીં. હરગવામાં તો જો કે નાખવી જ પડે હે ઈયળની દવા, નકર તો આ પાંદડું એકેય ન રવા દેવાય. કેવું કામકાજ છે જોજો જોઈ અને કહેજો પાછા હો ભાઈ, કમેન્ટ કરજો. બધા જોવે છે, કમેન્ટ કોઈ નથી કરતા.
बाजरी बाजरी सहेजन के बीच में बाजरा है। બાજરો નીકળે તો હરગવો કમ્પ્લીટ. એક મહિનો બાજરો રહેશે હવે એવો અંદાજ છે. પછી આમાં માલ તૈયાર થઈ જાય એક મહિનામાં. ભાદરવા મહિનામાં તો શીંગું બેહવા મળશે. નોરતામાં ચાલુ, થોડુંક મોડું છે આ વખતે. પછી વરસાદ ઉપર આધાર રહે. બહુ વરસાદ આવે પછી આ હરગવાનો ફાલે ન રહે, પાંદડું ન રહેવા દે, બહુ આવ્યો હોય તો. આવું બધું છે બાજરીમાં, નાનું મોટું પણ થઈ જશે. મારા અંદાજ પ્રમાણે સારી થશે, રડી જશે ઘરનું. કેમ લાગે છે? થોડાક સા રહી ગયા કટિંગ કરવાના હરગવાના માથા. કાલે ટાઈમ મળે તો કાઢી નાખવાના, નકર આ તો બહુ વધારે વ્યા જશે. બહુ વધે હો, કાળા ગજબનો વધ્યા જાય છે ને, નિરોગી હાવ. ઘણી ડાળીઓ નીકળી ગઈ. એક બે વાર કટિંગ કર્યું હોય તો માપે રહે, નકર તો આ 20 ફૂટે વીવો જાય તો હળો કેવરાવે પછી. અંદાજ પ્રમાણે આજે રાતે કે કાલ સાંજ સુધીમાં વરસાદ તો આવી જવો પડે. જો કે આ વરસે જ છે, આજે કદાચ આવી જાય રાતનો, કારણ કે હમણાં હતો હળદળમાં, બોટાદની બાજુમાં હળદળ, પોણી કલાક વરસ્યો, 45 મિનિટ. વાડીઓ બારા પાણી નીકળી ગયા. આવું બધું છે. આમાં ધોરિયો બનાવવાનો એટલે ફરીને ખેતી કરી નાખી. એક પાળી થઈ જાય, એક બનાવી નાખ્યું ને બાજુમાં, એટલે ધોરિયો થઈ જાય પાવા માટે.
જવાવી ડાળ્યું કાપવાની, નહીતર તો બહુ વધાર્યો જાય. વાત નથી, ભલે રહી થાય ક્યાં છીએ, કાલે કાપી નાખશું ભાઈ. આવું બધું છે. તમારે કેમ છે દોસ્તો, કહેજો જરાક. ખેતીવાડીમાં કોઈ ખેતી કામ કરતા હોય તો કહેજો, બીજો બિઝનેસ કરતા હોય તો અમારી ખેતીનું કહેજો. જો આ ભાગમાં તે આમાં બાજરી ઓલા ભાગ કરતાં સારી છે. આવું છે બધું આમાં. આમાં બાજરી થોડીક સારી છે. થોડોક વરસાદ દોઢ મહિનો લંબાવ્યું ને એમાં થોડીક તકલીફ થઈ ગઈ બાજરીને, કારણ કે એને પાણી જોવે વધારે. સરગવાને તો ન હોય તો ચાલે, બાજરીને વધારે જોવે.
જો બે કેરા આમાં નતા ઉગ્યા બાજરીના. આટલો ટાઈમ જવા દઈ અને હવે પછી આમાં મકાઈ પાછી ફરીને વાવી, રોટાવેટર મારી દીધું. અમારા ગામમાં વરસાદ ચાલુ અહીં નહોતો તો કામ થઈ ગયું. બે કેરા અહીંયા વાવી દીધા મકાઈ. મકાઈના ડોડા ખાવાની મજા આવે ને. અને એક, બે અને ત્રણ કેરા આવડા હળંગ. આ છે લગભગ 1000 ફૂટ જેવો સા હે, એટલે આમાં વાવી દીધા મકાઈ. ઠેઠ હળંગ ઘણી નીકળે ને મકાઈ થાય એટલે જેવી થાય કાચી પાકી ઢોરને ખવડાવવામાં હાલે ખરી. જો આ બાજરી છે, અને પાયતી તો આમાં સારું દેખાય છે થોડુંક, પણ ડુંડા ટૂંકા ટૂંકા છે. જુઓ બિયારણ બધું એવું સરખું સમજ્યા. ચાલો, જય હિન્દ દોસ્તો. વીડિયો જોયો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ બધા દોસ્તોનો. કમેન્ટ કરજો છેલ્લે હોય વીડિયો જોયો હોય છેલ્લે હું હો દોસ્તો. આપણી બાજરી કેવી લાગી, હરગવો કેવો લાગ્યો, મકાઈ વાવી કેમ લાગ્યું, થોડુંક કહેજો પાછા.